નમસ્કાર. બસ ગણતરીના કલાકોમાં ગુજરાત પર ત્રાટકશે ગરમી, અંબાલાલ પટેલની છે આગાહી. ઠંડી હવે ગણતરીના કલાકોની મહેમાન છે. હવે જૂજ કલાકોમાં ગુજરાતમાં ગરમીનું આગમન થશે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અહેસાસ થશે. જોકે આ તો ટ્રેલર હશે, ભીષણ ગરમી તો મે-જૂનમાં પડશે. તેમાં પણ આ વર્ષે ભીષણ ગરમીની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે પંદરથી સોળ ફેબ્રુઆરીના ફરી તાપમાનમાં વધારો થશે. ધીરે ધીરે પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષે આકરો ઉનાળો રહેશે. ઓગણીસ ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમી શરૂ થઈ જશે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી ઉપર જશે. આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે. ચાર માર્ચથી ગરમીમાં ઉત્તરોત્તર વધારો થશે. માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે. છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર જશે. અગિયાર મેથી કાળઝાળ ગરમી પડશે. તો તેમણે આગળ કહ્યું કે મે મહિનામાં બંગાળની ખાડી અને અરબ. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.